ડભોઈ નગરપાલિકા રાત દિવસ સફાઈ માટે કાર્યરત રહી છે. રાત દિવસ એક કરીને શહેર સ્વચ્છ અને સુંદર બન્યું રહે એ માટેની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ શહેરના ઘણા અસામાજિક તત્વો દ્વારા લાખ વાર સમજાવ્યા છતાં પણ સ્વચ્છતા માટેના પોતાના જે જવાબદારી છે તે નિભાવવા માટે તત્પર નથી બની રહ્યા. ઘરનો કચરો રોડ પર લાવે છે અને એના લીધે જો સ્વાસ્થ્યના મોટા મોટા જોખમ ઊભા થાય છે. આ કારણસર ડભોઈ નગરપાલિકાએ હવે સખત બનવાની જરૂર પડી છે. અત્યાર સુધી અમે સિંગલ યુઝ પ્લાસ્ટિક, જે પેપર કપ પ્રતિબંધિત કર્યા છે તે તથા કચરો કરનાર સામે દંડની કાર્યવાહી તો કરી જ હતી, પરંતુ આ જે વારંવાર સૂચના અને દંડની કાર્યવાહી કર્યા છતાં એનું કોઈ નિરાકરણ ના આવતા હવે અમારે કેસ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવેલ છે. લગભગ પાછલા વર્ષે સિંગલ યુઝ પ્લાસ્ટિકને બધું થઈને છે ને 1.5 લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. શહેરના વિવિધ ભાગોમાં અમારા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. એની સાથે સાથે સ્પેશિયલ ઓર્ડર કરીને સ્ટાફને પણ ફિલ્ડમાં મોકલવામાં આવ્યો છે અને શહેરના નાગરિકો દ્વારા જે જે ફરિયાદો મળી છે એના ઉપર પણ રિએક્ટ કરીને આ કાર્યવાહી કરવામાં આવેલ છે. આની માટે એક સ્પેશિયલ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ઊભી કરવામાં આવી છે, જેનું લીડર અત્યારે હિનાબેન રાઠવા અમારા જે એસઆઈ છે તેને બનાવવામાં આવ્યા છે. એમની અંતર્ગત રહી આ જે સ્ક્વોડ છે એ માત્ર ને માત્ર જે સફાઈમાં અડચણરૂપ કરી રહ્યા છે એવા લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને એમની વિરુદ્ધ દંડનીય તથા સજાકીય કાર્યવાહી કરશે. આમાં જે પ્રકારનો ગુનો બને છે તે પ્રમાણેની દંડની જોગવાઈ કરવામાં આવે છે. 500 રૂપિયાથી લઈને 10,000 સુધીનો સફાઈનો દંડ રહે છે. સાથે સાથે જો વધારે ન્યુસન્સ ફેલાવવાનો કાર્યવાહી થાય તો એવા કિસ્સામાં 6 મહિના સુધી કેદની સજા પણ થતી હોય છે. નગરપાલિકા રાત દિવસ એક કરીને પોતાની મશીનરી સાથે આ કામગીરી કરતી જ હોય છે. એની સાથે સાથે નવા સાધનોની પણ માંગણી કરેલ છે. જે વિસ્તારોમાં ડોર ટુ ડોર રેગ્યુલર જાય છે એ વિસ્તારોમાં પણ આ ફરિયાદ અત્યારે ઊભી ને ઊભી છે. હું આપને માર્ક કરીને કહું તો આયુષ સોસાયટીની બાજુમાં, જનતાનગર પાસે, રાઈસ મિલની બાજુમાં, ગોલાની હોટલની સામે, મવડી ભાગોળ પાસે, વડોદરી ભાગોળ પાસે, આ બધા એવા એરિયા છે કે ત્યાં આગળ ડેઇલી દિવસમાં એકવાર ડોર ટુ ડોર જાય છે, જાય છે અને જાય છે. એ છતાં પણ આ કચરો છે એ રોડ ઉપર નાખવામાં આવે છે.